મોરબીમાં આમ આદમી પાર્ટીની સભામાં લાફાવાળી થઈ. ઈસુદાન ગઢવીને સવાલ કરનારને લાફો ઝીકી દેવાયો. આપના કાર્યકરે સવાલ પૂછનાર યુવકને લાફો મારી દીધો. રાજનગર સોસાયટીમાં આમ આદમી પાર્ટીની આ સભા હતી. દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો, ઈસુદાન ગઢવીને સવાલ એક વ્યક્તિ કરી રહ્યો હતો અને એ સમયે લાફાવાળી થઈ હતી. તો આપના કાર્યકરે સવાલ પૂછનાર વ્યક્તિને લાફો માર્યો.
બીજી દીકરી કહેતી હશે કે હું મૃત્યુ થાઉં.
દિલ્હીમાં ગંગા નદી યમુનાનું પાણી ગરી જતું હતું. તમે તો પંચાસર રોડની વાત કરો, દિલ્હીમાં સાંભળો પછી તમે આખો જવાબ આપી દીધો.
દિલ્હીમાં હા હમ
ઝુગી ઝોપડી બસાવી. હવે અમારે અહીંયા સાર્વજનિક આમાં ઝુગી ઝોપડી બસાવી દેશો તમે? બીજી વસ્તુ, કેજરીવાલ સાહેબે તમારો વિરોધ નથી, મને હું તમને પંકજભાઈનો વિરોધ નથી, પંકજભાઈ મને કાલે મળ્યા હતા.
હા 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 હા
તમે એમ કહો કે કરપ્શન નથી કરતા, બાર મહિના જેલમાં રહ્યા, રાજીનામું ન દઈ દેવું પડે?
આજે આજ હવે સાંભળો સાંભળો હવે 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 નહીં, તમારા પૂરા થયા પ્રશ્નો નથી થયા હજી.
દિલ્હી ધણી વગર પછી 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 તમારી વાત પછી પછી નથી થયા, નથી થયા. ધણી વગરનું ગામ રાખ્યું તમે. દિલ્હી આપણું રાજધાની, એને ધણી વગરનું કરી નાખ્યું તમે.
હા બોલો એ હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભલે
એ એ એ ભાઈ, એ એ એ એ મારી સાંભળો. એ ભાઈ, ઓય સાંભળો સાંભળો, એ ભાઈ ભાઈ સાંભળો સાંભળો સાંભળો, પણ મારી વાત સાંભળો, તમને ત્રણે ત્રણ જવાબ આપી દઉં છું. મિત્રો આજે દિલ્હીમાં, ભાઈઓ અહીંયા રાખો, મિત્રો આજે દિલ્હીમાં હાઈકોર્ટે હાઈકોર્ટે દિલ્હીની કોર્ટે ચુકાદો આપ્યો છે. સાંભળો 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 મારી વાત. દિલ્હીની કોર્ટે ચુકાદો આપ્યો છે, મેં પોસ્ટ કરી છે. દિલ્હીમાં જે વ્યક્તિને અઢી વર્ષ જેલમાં નાખ્યા હતા એ વ્યક્તિને, સત્યેન્દ્ર જૈનને, સાંભળો, સત્યેન્દ્ર જૈનને કોર્ટે નિર્દોષ જાહેર કર્યો છે. એકવાર તાળીઓથી વધારો સાહેબ.
આ શું નામ સાહેબનું, ઈસુદાન ગઢવી, એ વાત કરતા હતા કે ભાઈ પાણી આમ ભરાઈ ગયું અને આમ કરપ્શન. મેં સાહેબને એ કીધું કે ભાઈ તમે કરપ્શનની વાત કરો, પાણીની વાત કરો, તો અગિયાર વર્ષ તમે આમ આદમી પાર્ટી દિલ્હીમાં હતા, રાજધાની, ભારતની રાજધાની, યમુના નદીનું પાણી આખું દિલ્હીમાં ગરી જતું, ત્યાં તમે ક્યાં હતા? બરોબર. હવે એ રામ મંદિર એમ કે રામ આમ હતા ને રાવણ આમ હતા ને ફલાણું, તમે રામ મંદિર બન્યું એનો વિરોધ કરો. ત્યાં અરવિંદ કેજરીવાલ એમ કહેતા હતા કે રામ મંદિર અહીંયા ન બનાવે, અહીંયા તો અસ્પતાલ બનાવાય, કોલેજ બનાવાય, યુનિવર્સિટી બનાવે, તો તમે રામનું નામ હું કામ લ્યો? ત્રીજી વાત એ એમ કે કરપ્શન, હું કોઈ નેતા નથી, હું કોઈનો માણા નથી, મેટર વસ્તુ એ એમ કે ભાજપ વાળા આટલું, તમે શીશ મહેલ કર્યો, તમારા ચાર નેતા પાંચ નેતા જેલમાં હે, જમાનત ઉપર હે. અત્યારે પાંત્રીસ કરોડનો તમે મહેલ બનાવો, તમારો મુખ્યમંત્રીનો પાંત્રીસ કરોડનો મહેલ અત્યારે પાંત્રીસ કરોડ એમને હડે હે હજી, બરોબર. એમ મેં એને કીધું, મને એને સાઈડમાં લઈ આવ્યો, એનો એક ભાઈ હતો થોડી દાઢી અને પાત્રી, એમ ભાઈને હું ઓળખી જાઉં, એને મને ફડાકો માર્યો. આ જ વાત, બીજું કોઈ વાત નહીં. વિરોધ કર્યો એટલે એને મને માર્યું. હવે આજ મને માર્યું, કાલ બીજાને મારશે. હવે એ એમ કહે કે ભાજપ આવીને આવી છે તેવી, ભાઈ અમે તમને સવાલ કરી ત્યાં તમે મારી લ્યો હો.
મારવા ઉપર આવી જાઓ, તમને મત દે શું થાય છે તમારું? તમે માથે બેસો બરોબર, ત્યાં તમારું શું થાય? તમે ફટાકો મારી લ્યો. ખાલી એક નાનો યુવાન ચાલી વર્ષનો તમને બે સવાલ કરે છે, ખાલી સિમ્પલ ને સોબર બે સવાલ કે તમે પંચા રોડની વાત કરો હો, પંચા રોડમાં પાણી ભરાણું, સાચી વાત છે ભરાણું, બરોબર? તો યમુના નદીમાં અગિયાર વરા પાણી ભરાણું, દિલ્હીમાં ગરી ગયું, ત્યાં તમે ક્યાં ગયા હતા? ઓલો આઈપીએસ નો હાથ આમ બાઈને રહી ગયો હતો ને એને મારીને ગટરમાં નાલામાં ગાલી દીધો, તેથી તમે ક્યાં ગયા હતા? તમારો નેતા બાર મહિના જેલમાં રહ્યો ને ઇસ્તીફા ન દીધી, ધણી વગરનો. દિલ્હી રહ્યું રાજધાની, ભારત દેશની રાજધાની, એકસો ચાલીસ કરોડ પબ્લિકની રાજધાની એમ નમ રહી મુખ્યમંત્રી વગરની, તેથી તમે ક્યાં ગયા હતા?
આમ આદમી પાર્ટી વિસાવદરની જીત પછી એટલી હદે લોકોમાં લોકપ્રિય બની છે કે ભાજપમાં ગભરાટ ફેલાય એ વાજબી છે, કારણ કે કોંગ્રેસ સેટિંગ કરી લેતું હતું, કોંગ્રેસની ભાજપને ડર નહોતો. પણ જ્યારથી આમ આદમી પાર્ટી મજબૂત બની છે અને મોરબીવાસીઓ જ્યારથી એવું કહેવા માંડ્યા છે કે વિસાવદરવાળી કરીશું, ત્યારથી ભાજપમાં તેલ રેડાયું છે. સામાન્ય પ્રજા હોય છે અને બીજું કોઈએ આવું કંઈ કરવું ના જોઈએ. પ્રશ્ન પૂછવા એમનો અધિકાર હોય છે, પણ ભાજપે આ નિમ્ન કક્ષાની રાજનીતિ કરવાની જરૂર નથી. એમનામાં તાકાત હોય તો સામી છાતીએ ચૂંટણીમાં લડી લે.
મોરબીમાં આમ આદમી પાર્ટીની સભામાં લાફાવાળી થઈ. ભોગ બનનાર ભરત ફુલતરિયાએ એ ડિવિઝનમાં ફરિયાદ કરી. યુવકે પરિવાર સાથે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. સ્ટેજ પર બેઠેલા નેતાના ઇશારે માર મારવામાં આવ્યો. મેં કોઈ નશો નથી કર્યો, હું મેડિકલ ચેકઅપ કરવા તૈયાર. ભરત ફુલતરિયાની અરજીના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે.
કે રાજનગર સોસાયટીમાં આમ આદમી પાર્ટીની સભા હતી, ત્યાં હું સભા સાંભળવા ગયો હતો અને ત્યાં મેં આમ આદમીના નેતાને બે ત્રણ સવાલ કર્યા સવાલ કર્યા અને ત્યાં સવાલના જવાબ બદલે અહીંયા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હતા અને સ્ટેજ ઉપરથી એ આમ આદમીના પાર્ટીના નેતા દ્વારા ઈશારા દ્વારા મને મારવામાં આવ્યો. એ બાબતે હું પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવ્યો છું અને ફરિયાદ કરી દીધેલી છે. બીજી વસ્તુ કે એ બધા ગામમાં એવી અફવા ફેલાવે છે કે આ ભાઈ પીધેલા હતા, તો હું પોલીસ સ્ટેશને જ છું. અત્યારે કોઈને બ્લડ રિપોર્ટ લેવો હોય તો મારો લઈ શકે.
તો આપણી સાથે ભાજપ પ્રવક્તા યજ્ઞેશ દવે જોડાયા છે. યજ્ઞેશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. યજ્ઞેશભાઈ, મોરબીમાં આમ આદમી પાર્ટીની સભામાં લાફાવાળી થઈ છે. ઈસુદાનને સવાલ કર્યો અને સામેવાળા વ્યક્તિને લાફો મારી દેવાયો, કેટલું યોગ્ય લાગે છે તમને?
ઈસુદાન હોય, ગોપાલ ઇટાલિયા હોય કે કેજરીવાલ હોય, આ લોકો તદ્દન જૂઠ ફેલાવાની અંદર નંબર વન રહ્યા છે અને એમની સામે કોઈ બોલે એટલે તરત મારામારી ઉપર ઉતરી આવવાનું અને જેવું કહી શકાય કે અસામાજિક તત્વો જેવી જે જે ક્રિયા છે એ લોકો કરી રહ્યા છે અને ગુજરાતને ખોટી રીતે એ લોકોની અંદર જ્યારે જૂઠ ફેલાવવાની વાતનો કોઈ વિરોધ કરતું હોય ત્યારે એને આ રીતે મારામારી કરી અને પોતાની વાતને જે કરી એ દબાવી કાઢવાનો પ્રયત્ન કરો, સામેવાળાની વાતને દબાવી કાઢવાનો પ્રયત્ન કરતા હોય તો આ ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા તેઓ હાથમાં લઈ રહ્યા છે અને આ યોગ્ય નથી. એમના કાર્યકર્તાઓ પણ જે કામ કરી રહ્યા છે એ પણ યોગ્ય નથી. ગુજરાત સરકાર ચોક્કસ આની પર પગલાં લેશે, ગુજરાતની પોલીસ પણ આની પર પગલાં લેશે અને આવા તત્વો જે જૂઠ ફેલાવનારા તત્વો છે અને જેમને સત્ય સાંભળવું નથી અને સત્ય સંભળાવવા જતા જો મારામારી કરવી છે તો આને અસામાજિક તત્વો સાથે જ સરખાવવામાં આવે, ચાહે ઈસુદાન હોય, ચાહે ગોપાલ ઇટાલિયા હોય કે ચાહે કેજરીવાલ હોય.
જી, અને યજ્ઞેશભાઈ, જ્યારે લાફાવાળી થઈ તે યોગ્ય નથી તે તો બરાબર છે, પરંતુ ઈસુદાન ગઢવીએ ભાજપ પર પ્રહાર કર્યા કે જેવી રીતે વિસાવદરમાં આમ આદમી પાર્ટીની જીત થઈ એટલે કે આમ આદમી પાર્ટી હવે મજબૂત બની રહી છે એટલે ભાજપ ડરે છે, તેના પર આપનું શું કહેવું?
વિસાવદરની સીટ આમ આદમી પાર્ટી પાસે જ હતી અને એ આમ આદમી પાર્ટીએ મેળવી છે, એમાં કંઈ નવું કર્યું નથી. વિસાવદરની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સાહીઠ હજાર ઉપરાંત મત લાવે છે. એની સાથે કડીની પણ પેટા ચૂંટણી હતી, કડીમાં પણ આમ આમ આદમી પાર્ટીએ ભાગ લીધો હતો, ત્રણ હજારથી વધારે મત લાવી શક્યા નથી. એક સીટ પોતાની હતી ને પોતે જાળવી રાખી, એમાં કઈ ધાડ નથી મારી. ગુજરાતની અંદર અને આખા ભારતની અંદર ખોટી રીતે વાત ફેલાવાની હોય, અરે તમે એટલી જ તમારી લોકપ્રિયતા હતી તો કડીમાં કેમ તમારો ઉમેદવાર ત્રણ હજાર મત લઈને ઉભો રહી ગયો? એટલે માત્ર ને માત્ર પ્રજાની અંદર ભ્રમ ફેલાવવાનો. અને ઈસુદાનભાઈને મારે કહેવાનું, તમે જ્યારે ચૂંટણીમાં ઉભા હતા તમે કેટલા મત લઈને આવ્યા હતા? તમે તમે પોતે પ્રસિદ્ધ કરો ને કે તમે ચૂંટણીમાં શું ઉકાળ્યું તો પોતે કેટલા મત લઈને આવ્યા હતા?
જી
માણસો ડિપોઝિટ ગુમાવે છે ગુજરાતની અંદર, એકસો ને છત્રીસ જણા ડિપોઝિટ ગુમાવી છે, એમને ખબર નથી હજી.
જી જી યજ્ઞેશભાઈ, જોડાવા બદલ આભાર આપનો. આપણી સાથે મનીષ દોશી પણ જોડાયા છે. મનીષભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. મોરબીમાં આમ આદમી પાર્ટીની સભામાં લાફાવાળી થઈ છે, ઈસુદાન ગઢવીને સવાલ કરાયો, સામે તેને લાફો મળ્યો મળ્યો, આપનું શું કહેવું? તો મોરબીમાં આમ આદમી પાર્ટીની સભામાં લાફાવાળી રહી હતી. યજ્ઞેશ દવે જોડાયા, જેમણે પણ કહ્યું કે ગુમરાહ લોકોને કરવામાં આવી રહ્યા છે આમ આદમી પાર્ટી દ્વારા. સવાલ કરવો પણ ગુનો બની ગયું છે, કારણ કે જ્યારે ઈસુદાન ગઢવીને એક વ્યક્તિએ સવાલ કર્યો હતો ત્યારે તેને લાફો માર્યો હતો. તો ભોગ બનનાર ભરત ફુલતરિયાએ એ ડિવિઝનમાં ફરિયાદ પણ નોંધાવી છે. યુવકે પરિવાર સાથે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી છે. આ તરફ ઈસુદાન ગઢવી કહી રહ્યા છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી મજબૂત બની રહી છે, વિસાવદર વાળી થશે, મોરબીમાં આ નારા લાગ્યા હતા તેનો ડર છે તેવું પણ ઈસુદાન ગઢવીએ કહ્યું હતું. જ્યારે યજ્ઞેશ દવે કહ્યું કે ઈસુદાન ગઢવી પણ કેટલી લીડથી જીત્યા તે સૌ, કેટલી લીડથી હાર્યા તે પણ સૌ કોઈને ખબર છે. તો આમ આદમી પાર્ટી માત્ર લોકોને ગુમરાહ કરી રહી છે.
દ્રશ્યમાં પણ આપ જોઈ રહ્યા હતા, મોરબીની આ સભા હતી જ્યાં આમ આદમી પાર્ટીની સભામાં લાફાવાળી થઈ હતી. ઈસુદાન ગઢવી કે જેઓને સવાલ કરતા જ આ વ્યક્તિને માર મારવામાં આવ્યો હતો. જો કે ભોગ બનનાર ભરત ફુલતરિયાએ એ ડિવિઝનમાં ફરિયાદ પણ નોંધાવેલી છે. સ્ટેજ પર બેઠેલા નેતાના ઇશારે માર મારવામાં આવ્યો, આ તેમનું કહેવું છે. આ સાથે તેમણે એ પણ કહ્યું કે મેં કોઈ નશો નથી કર્યો, હું મેડિકલ ચેકઅપ કરવા માટે તૈયાર છું. ભરત ફુલતરિયાની અરજીના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે, પરંતુ રાજકારણ પણ ગરમાયું છે. આમ આદમી પાર્ટી મજબૂત બની રહી છે, જે ભાજપને નથી ગમી રહ્યું અને એટલે જ તેણે આ પ્રહારો કર્યા હતા. આપણી સાથે મનીષ દોશી જોડાયેલા છે. મનીષભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીની સભા યોજાઈ હતી મોરબીમાં, જ્યાં ઈસુદાનને સવાલ કર્યો અને સામેવાળા યુવકને લાફો મારવામાં આવ્યો. આપની પ્રતિક્રિયા શું?
જે રીતના Gujarat First સહિતના માધ્યમોમાં ગઈકાલે સમાચાર પ્રકાશિત થયા કે જાહેર સભાની અંદર કોઈને પ્રશ્ન પૂછવો અને પ્રશ્ન પૂછનારને લાફા પડે જવાબ મળવાને બદલે, મને એમ લાગે છે કે આ લોકતંત્ર માટે ઘણું ઘાતક છે. પણ આ એટલા માટે નવું કંઈ નથી કે આ ભારતીય જનતા પાર્ટી આરએસએસ થી પેદા થયેલી નવી પાર્ટી એવી આમ આદમી પાર્ટી જે ભાજપાની બી ટીમ છે, એમની માનસિકતા જ આ છે કે કોઈ પણ પ્રકારે હિંસા પ્રવૃત્તિ કરવી, પ્રશ્ન પૂછનારને જવાબ ન આપવો, એનાથી ભાગી જવું, એની ઉપર હુમલો કરવો. અને આ નવું એટલા માટે મોરબીમાં ન કહેવાય કારણ કે ભૂતકાળની અંદર દિલ્હીની અંદર પણ તમે જોયું હશે કે આમ આદમી પાર્ટીના સ્થાપક લોકો કહેવાય છે, જે એ મેઇન લોકો હતા, એ લોકો પણ કેજરીવાલજીને પ્રશ્ન પૂછતા હતા તો એ કુમાર વિશ્વાસ હોય કે યોગેન્દ્ર યાદવ હોય કે કિરણ બેદી હોય, આ બધાને છૂટા કરી દેવામાં આવ્યા. એટલે ભારત ભારત ભાજપ આરએસએસમાં જે પદ્ધતિ છે એ જ પદ્ધતિ આમ આદમી પાર્ટીમાં છે. પ્રશ્ન પૂછો તો જવાબ આપવાને બદલે લાફા પડે, હિંસા થાય, તમને ભગાડી દેવામાં આવે. આ માનસિકતા સામેની લડાઈ લોકતંત્રમાં બહુ જરૂરી છે. આવી માનસિકતા લોકતંત્રમાં ન ચાલી શકાય. પ્રશ્ન પૂછો એ તો સશક્ત અને તંદુરસ્ત લોકતંત્રની એક ઓળખ છે. દુઃખ સાથે કહેવું પડે કે આ આમ આદમી પાર્ટીના અધ્યક્ષ પ્રદેશના હોય, એમની ઉપસ્થિતિમાં આવો પ્રશ્ન પૂછ્યા અને લાફાવાળી થાય, છતાં આમ આદમી પાર્ટી પોતાની જાતને કંઈક અલગ ગણાવે, એટલે મને એમ લાગે કે આ ચિંતાનો વિષય છે. એમના મૌન પણ ઈસુદાનભાઈનું ઘણું જ ગંભીર અને ચિંતાજનક છે.
જી મનીષભાઈ, જોડાવા બદલ આભાર આપનો. તો મોરબીમાં આમ આદમી પાર્ટીની સભા યોજાઈ હતી જ્યાં લાફાવાળી થઈ. દ્રશ્યમાં પણ આપ જોઈ રહ્યા છો, આમ આદમી પાર્ટીની સભામાં ઈસુદાન ગઢવીને સવાલ કરવામાં આવ્યો, સામે યુવકને લાફો માર્યો.